હાલો જો આજ
ઉભા
હું તો કહું હું એક જ બનાવતો હતા, બધા બનાવે.
જાંબુ ઉતારવાની તૈયારી છે. આ કાળા જાંબુ ઉતારવાની તૈયારી કરીએ. જો
ભાગે જાય.
જાંબુ ઉતારે ઉપરથી, અસલ મીઠા હે કાળા કાળા. અને
ઓલો પકડે રાખો ત્યાં.
સીડી પકડો.
હે,
હાલે નહીં
આમાં પડીએ તો મરે છે. તમે તો એ ખાંસી કાઢી વિદાય.
જ પકડવી પડે.
હેઠેથી ઓલી ગમ થયું ઉતારે, સામેથી સામે. જાંબુડા ઉતારીએ. આ વખતે ઓછા આવ્યા, નકર દર વખતે વધારે આવે, પણ આ ફેરે થોડાક ઓછા આવ્યા. એક દાંતથી હે ઓલી ઓલો જાંબુડો તો પડે નહીં ને, એક ભાંગે પડ્યો.
એક ભાગે પડ્યો, પાછો બીજો હોય મારે કે
હા, આ બીજો છે એમાં થોડા છે. ગયા વખતે તો બહુ જ આવ્યા હતા, ઓલા જાંબુડામાં તો એકદમ આવ્યા હતા ખરી, પણ આ ફેરે જો થોડા થોડા આવ્યા. નિલેશ ધ્યાન રાખજો ઉપર. આ બાજુ નહીં જો, આ બાજુ દારકી હે ને એમાં છે ઝીણા ઝીણા.
એટલે થોડી ઝીણી ડાળે ના જતો, ઝીણી ડાળે.
પછેડી એક પકડે રાખો, લાગણી ઢગલો થઈ
હાલે આ પકડ પકડ.
હા, ઈ લેનું પે જાવ આ બાજુ,
અરે પણ આમાં એવું ત્યાં
એ એટલે ખેર નાખે.
એમાં હે જાંબુ.
હેઠા કરવી નહીં ક્યાં
એ
ઓહો જો હેઠા ઘણા બધા ખૈરા, હેઠા જ આવ્યા આખા હેઠા ખૈરા.
ઉભો રે, હેઠા થઈ રહ્યા.
હા, એ પગે દબાઈ જાય, જારે જો.
મોટા મોટા મૂકી દે.
જોરી એની પકડે રાખી તો આથી તોડે ને જોરીમાં નાખો.
ઉભો રે ઉભો રે, હેઠેથી વીણી લે જાય.
હા,
હા, આ મૂકી દે હેઠા. અરે આને આમ
માથામાં પડ્યા.
જાંબુડા જો હેઠા ખૈરા હતી વીણે. મોટો જાંબુડો હતો ઈ તા પડે ગો, નકર એમાં એકદમ આવતા મોટા મોટા. એ એ ખરેગા બધા ખરવાના આવતા, એ ખરેગા, એ વેઠો ઉતરે. પવન બહુ હે, કાંક પડી તો પાછો જોતા ખરી, આજ પવન બહુ છે પાછો. હમ ઓછા આવ્યા હા ફેરે. આ જો બધા જા ફેરે લીધા નીલેશી બધાય જાંબુડા અસલ હેર ઉપર જો
તાજા તાજા ઝાડવામાંથી ઉતારે,
તાજા તાજા ઝાડવામાંથી ઉતારેલા, તાજા ને ફ્રેશ, એકદમ મીઠા હે.
ઓર્ગોનિક ઘરના.
હા, ઓર્ગેનિક ઘરના હો. આ બધા હેઠે પડ્યા પપ્પા, ઓલી કોરા પડ્યા હે, જો વીણે લ્યો બધા.
અડધો જાંબુડો ભાંગે નાખ્યો.
રે ગોઈતા દારખી હેઠો આવ્યો, હેઠો પણ રે ગોઈ.
આ મઈ ગયો તો બોલો સાહેબ આયુ એ તું એ આયુ ને કરવાના
જા દાર્યું પડી,
હા જો
તે લક્ષણ કીધું ને કે મોટાવાના.
એક આખોરા પડી,
કરે પડ્યો. આ જો આમાં
મિની વાવાઝોડામાં ભાંગે પડ્યું.
પવન આવ્યો એમાં, આ લીધે પવન આવ્યો એમાં. જો આ જાંબુડાની દારખી હેઠ હેઠી ખરે ગઈ આખી. એવો પવન આવ્યો પણ તો એટલા જાંબુડા અમે ઉતારે લીધા ગમે એ કરે.
ઉતારતા ઉતારતા ભાંગ્યો,
પવન ક્યાં આવ્યો?
ઉતારતા ઉતારતા ભાઈ પવન આવ્યો એ ભેગી દારખી હેઠી આવી.
પવન ઓલો એના એના ભેગો નીલેશ આવ્યો.
હા, નીલેશ એના ભેગો આવી, દારખી હેઠી આવી, પણ સારું કઈ થયું નહીં ને એટલું સારું. એ રેગો
બોલો,
દાર ભાંગી.
દાર ભાંગી હેઠી એ ભેગો તો ઈ નીકળાવે ગો. સારું લ્યો, તારે વાડી હે એના કરતા જો હારું પર મીઠા મીઠા હે સલ્લા
ટીંગો પડ્યો એનો અવાજ નથી આવ્યો, આ તો નીલેશ પડ્યો એનો અવાજ આવ્યો.
હું એ જ બેઠો યાર, હું દાર માથે જ બેહીને આવ્યો.
દાર દાર હે તો આખી જો દારખી નીલેશ ઉતારે ને હેઠો આવ્યો, આખી દારખી લેતો આવ્યો દારની ભેગી
ભેગા એટલા રાવણા લઈ લીધા.
ભેગા રાવણા લેતો આવ્યો. આ જો જાંબુડા. આજ પવન બહુ હે ને એટલે એટલે ઈ ઉતારવામાં થોડુંક અઘરું પડે પવન ને લીધે. પવન ના હોત તો વાંધો ના આવત. દારખી પડે ગઈ હેઠી પવન ને લીધે. આ જો
એ એટલા ખાધા જેટલા થેકા તો ઘણાય, તો પાછા થોડાક રાખી દઈએ તો પાછા પાકે તો ખાવા થાય.
હા, આ જો એટલા બધા ઉતાર લીધા. થોડા થોડા હે ઉપર કાસા હે, પણ એ વળી પાછા આવી તો પાકે જાહે આખાઈ બધા.
આ થોડાક દી ખવા હે પાછા.
આ પાછા ખવાય મારે પાછા થોડા થોડા કાચા હે ને વળી પાછા આવે તો પાકે જાય. એટલા તો ઘણા. પપ્પા તમે હેઠા ઉતાર આવતા રહ્યો.
વરસાદ થાય ને ત્યાં સુધી ખાવા થાય પાછા વરે.
હા, વરસાદ આવે ત્યાં સુધી ખાવા થાય. આજ થોડોક પવન વધારે હતો ને તે દારખી પડી ગઈ નકર વાંધો ના આવે.
હજી મોટા આબુ વાવડો હે તો એ ઉપર ચડે ને અંબડાવે.
એ બેઠા આવતા રહ્યો.